નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
પ્રયાગરાજ મહાકુંભમાં દિવસ જાય તેમ શ્રદ્ધાળુઓ વધી રહ્યા છે. મહાશિવરાત્રી સુધી ચાલનારા આ મહાકુંભમાં પચાસ કરોડ જેટલા શ્રદ્ધાળુઓ મુલાકાત લઈ ચૂક્યા છે, ત્યારે હવે વધતી ભીડને જોતા પ્રયાગરાજ ડીએમ રવિન્દ્ર માંદડે રેલવે મેનેજરને વિનંતી કરતા એક પત્ર લખ્યો છે, જેમાં ભારે ભીડને ધ્યાનમાં રાખીને પ્રયાગરાજ સંગમ રેલવે સ્ટેશન દારાગંજ બંધ કરવાનું કહેવામાં આવ્યું છે. ટોલ ચૂકવણીને સુવ્યવસ્થિત કરવા, વિવાદો ઘટાડવા અને છેતરપિંડી રોકવા માટે National Payments Corporation of India N P C I અને માર્ગ પરિવહન મંત્રાલયે ફાસ્ટેગ સંબંધિત નિયમોમાં કેટલાક મહત્વપૂર્ણ ફેરફારો કર્યા છે. ફાસ્ટેગના આજથી લાગુ થતા નવા નિયમ હેઠળ ઓછા બેલેન્સ પેમેન્ટમાં વિલંબ અથવા ફાસ્ટેગ બ્લેકલિસ્ટ માટે વધારાનો દંડ લાદવામાં આવશે. તેનો હેતુ ફાસ્ટેગમાં સમસ્યાઓના કારણે ટોલ પર વાહનોની લાંબી લાઇન ઘટાડવાનો છે. સરકાર દ્વારા જારી કરાયેલા નવા નિયમો હેઠળ જો તમારું ફાસ્ટેગ બ્લેકલિસ્ટ કે કોઈપણ કારણોસર ડીએક્ટિવ કરવામાં આવે છે, તો તમારે ટોલ પ્લાઝાને પાર કરતા સાઠ મિનિટ પહેલા તેને રિચાર્જ કરવું પડશે. જો તમે તેને પહેલા રિચાર્જ ન કરી શકો તો તમારી પાસે ટોલ પ્લાઝા પાર કર્યા પછી દસ મિનિટ સુધી તેને રિચાર્જ કરવાની તક મળશે. જો આવું નથી થતું તો ટ્રાન્ઝેક્શન નકારવામાં આવશે અને એરર કોડ એકસો છોતેર લખીને આ પેમેન્ટ નકારી કાઢવામાં આવશે. ઉત્તર પ્રદેશના સહારનપુર જિલ્લાના ગંગોહ પોલીસ સ્ટેશન વિસ્તારની રહેવાસી મહિલાએ તેના સાસરિયા પર ચોંકાવનારો આરોપ લગાવ્યો છે. તેનો દાવો છે કે દહેજની માંગ પૂરી ન કરતા તેને એચઆઈવીનું ઇન્જેક્શન આપવામાં આવ્યું હતું. પીડિતાની ફરિયાદના આધારે પોલીસે આઈપીસીની કલમ ત્રણસો સાત, ઘરેલું હિંસાથી મહિલાઓની સુરક્ષા અને દહેજ પ્રતિબંધ કાયદા હેઠળ કેસ નોંધ્યો છે. મહારાષ્ટ્રના નાગપુર જિલ્લામાં રવિવારે એક ગનપાઉડર ફેક્ટરીમાં જોરદાર વિસ્ફોટ થયો હતો. આ વિસ્ફોટમાં બે લોકોના મોત થયા હતા અને ઘણા લોકો ઘાયલ થયા હતા. કહેવામાં આવી રહ્યું છે કે વિસ્ફોટ સમયે કંપનીમાં કેટલાક કર્મચારીઓ હાજર હતા. એક વરિષ્ઠ પોલીસ અધિકારીએ જણાવ્યું કે ઘટનાના કારણની તપાસ શરૂ કરવામાં આવી છે.